સુરત ઉધના હરિનગર ખાતે પવન પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં સાયબર જાગૃતિ અંગે અભિયાન કાર્યક્રમ યોજાયો. હરિનગર ખાતે આવેલ પવન પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં સાયબર જાગૃતિ અભિયાન માટે પ્રિયંકભાઈ જરીવાલા હાજર રહ્યા હતા. સાયબર જાગૃતિ અભિયાન અંતર્ગત તેમને ઓનલાઈન માધ્યમ દ્વારા વિડીયો બતાવી વિદ્યાર્થીઓને ઘણી સારી રીતે સોશિયલ મીડિયાનો ઉપયોગ સારી રીતે અને સાવધાન રહી કઈ રીતે કરીએ એનું માર્ગદર્શન આપ્યું હતું, જેનાથી વિદ્યાર્થીઓ ઘણા ઉત્સાહિત જણાયા હતા અને વિદ્યાર્થીઓને સારું શીખવા મળ્યું હતું. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને શિક્ષકો જોડાયા હતા. આ સાથે શાળાના પ્રમુખ શ્રી ડોક્ટર ડીએમ પટેલ, મમતાબેન પટેલ, ટ્રસ્ટી ડોક્ટર પવન ડી પટેલ, ટ્રસ્ટી ધારિણી ડાયાભાઈ પટેલ જોડાયા હતા. આ સાથે આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવો, જેમાં એસીપી જાવેદભાઈ પઠાણ, PI જીવી ગામિત, હેડ કોન્સ્ટેબલ હરીશભાઈ બાબુભાઈ, હેડ કોન્સ્ટેબલ સુનિલ કુમાર છગનભાઈ, પોલીસ કોન્સ્ટેબલ વિશાલ કુમાર રમજીભાઈ, ડબ્લ્યુએલઆર કૃપાલીબેન ઉદયસિંહ હાજર રહ્યા હતા, જેનો શાળાએ દિલથી આભાર વ્યક્ત કર્યો હતો.